તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાથલપુરા કોઈ મારું છે ને? Welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. અને આજે આપણે અજયભાઈ ને vdભલાણી આજે આવી ગયા છે આપણે ઘરે ને આપણે જાહીર હવે ફરવા જવાનું આજે અમારે વારે. તો વ્લોગમાં લાસ્ટ સુધી બને રહેશો તો બહુ મજા આવવાની, કેમ કે આજે અમે વિશનભાઈ અને અજયભાઈ આપણે બે ભાઈબંધ આવી ગયા, તો હવે અમે નીકળી રહ્યા ફરવા માટે રાહી રહ્યા વારે. તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. જય માતાજી.
મિત્રો, અમે ફાઇનલી સાતલપુરથી નીકળી ગયા છીએ, તો છેલ્લે સુધી બ્લોગમાં બન્યા રહેજો અને કેવો વ્લોગ લાગે છે મને કોમેન્ટ કરજો.
ફાઇનલી અમે પહોંચી આવ્યા અહીં બામરોલી. અહીંયા કને અમે ઊભા રહ્યા, બાઇક રાખી દીધું સાઈડમાં, અહીંયા કને પાણી ગુટકા ખાવા ઊભા રહ્યા. હવે અમે ત્યાં નીકળશું રાધનપુર બાજુ.
બામરોલીથી અમે નીકળી ગયા અને વચ્ચે આવ્યું વારાઈનું ટોલ ગેટ, એ પણ પાર કરી લીધું.
તો ફાઇનલી અમે આવી ગયા અહીં ભડકા દેવી આઈસ્ક્રીમમાં આઈસ્ક્રીમ ખાવા. જુઓ, મારા વિશનભાઈ, અજયભાઈ વારાઈની ફેમસ આઈસ્ક્રીમ એ કંઈક.
હલો મિત્રો, ખાવી હોય તો.
ભાઈ બધા આવી ગયા છે આઈસ્ક્રીમ ખાવા. તમારે પણ આઈસ્ક્રીમ ખાવી હોય તો હાલો.
એક નંબર ટેસ્ટ છે, એક નંબર.
પછી વારાઈથી અમે નીકળી ગયા પાછા ને અહીંયાથી અમારે અજયભાઈ ડ્રાઈવ કરતા હતા બાઇકને, અમે પાછળ બેઠા હતા, હું ને vdભલાણી બે પાસે. અહીંયાથી અમે હાંતલપુર બાજુ નીકળ્યા. વચ્ચે આ અમારે જવાનું હતું હોનેસ્ટ હોટલે જમવા માટે.
તો અમે આવી ગયા છીએ હોનેસ્ટ હોટલે. તમે જોઈ રહ્યા છો, હોનેસ્ટ હોટલે પહોંચી આવ્યા છીએ અજયભાઈ, વિશનભાઈ ને હવે અમે જઈ રહ્યા અંદર જમવા બમવાની થોડીક વ્યવસ્થા અંદર જઈને કરશું. ભૂખ લાગી કકડી ને હવે જઈને અમારે અંદર જઈને જમવાનું હોય. તો અમે આવી ગયા છીએ હોનેસ્ટ હોટલે. તમે જોઈ રહ્યા છો અજયભાઈ ને કિશનભાઈ અમારે જાહેરા, અને હવે અમારે જવાનું છે હોનેસ્ટમાં જમવા. તો જમવાની વ્યવસ્થા કરશે હવે અજયભાઈ ને વિશનભાઈ vdભલાણી. તો શું જમશું એલા?
શું જમવામાં તો ભાઈ અત્યારે એવી ભૂખ લાગી છે ને, કાસા ભાત હશે તો હાલશે.
હા મોજા જબરું દીધી ઓલા. આ તમારે ફાઈવ સ્ટાર હોટલ ને આમાં કાસા ભાત નહીં, આમાં પાકા ભાત મળશે જમવા માટે.
અંદર જોઈ શું છે. મિત્રો, તમે જોઈ શકો છો અજયભાઈ આવી રહ્યા છે. અજયભાઈ, તમે આ શું લઈ આવ્યા યાર?
ઠંડા લઈને આવ્યા.
તમને ખાલી પાણીની બોટલ કીધી હતી. વાહ ભાઈ, ઓનલી ફોર મોજ જોવાય એમ ને અજુભાઈ?
મોજ કરો. વાહ અજયભાઈ, તો અમારે સોડા લાયા હે અને
અજુભાઈનું કામકાજ પણ જોરદાર છે, તમે જોઈ શકો છો યાર.
માજા પણ લાયા હે.
હરેશભાઈનો પણ વ્લોગ ચાલુ છે.
અમારે vdભલાણીનો પણ વ્લોગ ચાલુ હોય એને તો યાર આઈફોન જુઓ આપણે યાર કે ક્લિયરિટી ના આવે પણ હે ખરી.
એટલે એવું કઈ ના હોય, આઈફોનમાં હાલે ને બધામાં હાલે યાર.
તો શું વિશેષ કેવી મજા આવી ને મારા વ્લોગમાં ફરવાની?
અરે ભાઈ યાર, બહુ એટલે બહુ બહુ એટલે બહુ અતિશ મજા આવી, સમજો ને.
તમારે અજયભાઈ કેવી મજા આવી?
મોજ મોજ.
તો બસ યાર.
બનાસકાંઠામાં આવીને તમારી.
હા, બહુ જ ભાઈ સારું લાગ્યું.
તો
સવારના હરેશભાઈ ફેરવે હેર્યા યાર, દિલથી આભાર અહીંયાનો ભાઈ. કેમ કે યાર આ તો બધું ટાઈમ અમારા માટે કાઢ્યો આટલો, નકર ભાઈ કામે જવાના હતા, પણ સ્પેશિયલ અમારા હાટું રજા રાખી દીધી ભાઈએ. બધે ફરી યાર, બહુ મજા આવી ગઈ.
તો વિશનભાઈ એક એકાદ યાર તમારો આપણે વિશનભાઈ યાર વાગડનું ગૌરવ ગણાય, એટલે કે વીડી બોલે મારી જાનો. એક આપણે વિશનભાઈનો એક ડાયલોગ આમ ફરી મસ્ત એમને મજા આવે, એક મસ્ત ડાયલોગ સંભળાવે છે આપણે વિશનભાઈ, એક ડાયલોગ સંભળાવે મસ્ત.
એટલે મારા વાગડનો,
હવે વાગડનો જ હોય ને યાર.
અરે ભાઈ નામ લખ્યું છે સૌથી આગળ અને વીડીને જીવથી પણ વાલું છે એનું વાગડ હો.
હા, મોજ.
હા વીડી, હા વીડી બોલે મારી જાન હો.
હા.
vdભલાણી બોલે મારો ભાઈ.
હા મોજ. હા
તમારી ઇન્સ્ટા આઈડી લખી દો તો ઓલો માંગે છે.
હા લે લ્યો ભાઈ, આવી ગયા તમારો ફેન. હું લખી દઉં, હા લખી દઉં એ ભાઈ,
હા, લખી દે ને ભાઈ.
હરેશ ઠાકોર મોજ. તો આપણે ભાઈબંધ પણ આવી ગયા, ફોલોવર છે, તો જુઓ એ પણ આવ્યા હતા, આપણી આઈડી લખાવાયા હતા. આપણે થોડું ઘણું આપણું નામ છે એટલે થોડુંક પ્રાઉડ ઓફ you feel થાય ખરું કે આપણે ભાઈબંધ પણ હે એમાં.
ઓકે.
ઓકે.
આવું બધું છે એમ.
તો શું કહો બાકી મોજ જલસા. અને અમે તો જો આ ફરવા નીકળ્યા છે બારે, તો આજ તો મોજ જ કરવાની. હજુ તો રિટર્ન આવ્યા છે વારાથી, હજુ તો જવાનું મારે હાતલપુર, અહીંયા કણે અમારે ફરવાનું છે. આપણે બહાદુરભાઈની પણ મુલાકાત લેવાની છે. એક ભાઈબંધ એસએમની મુલાકાતે જતા, પણ એ ભાઈ તો હતા નહીં, કામથી થોડાક બહાર ગયા હતા.
હારી ગયા હતા ભાઈને આપણે વારે આવવાના હતા સાંજે અને અમને બહુ મોડું થતું હતું, પણ બીજી વાર પાક્કું એસ એમ ઠાકોરને મળશું. અને એવું શું ભાઈ કોમેડી, એમને પણ મળવાનું હતું, પણ તે ભાઈ પણ બારે હતા યાર. કાંઈ વાંધો નહીં, આપણે બહાદુરભાઈને મળવાનું છે હજી તો. આમના વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કોમેન્ટ કરતા રહેજો. શું મારો વ્લોગ બનાવવા જોઈએ તે પણ કોમેન્ટ કરજો.
તો એક જસ મારી લે,
એ તો કાપી નાખશો ને.
ના ના, એ બધું આવી ગયું.
આમાં તો હાલે. અમારે યાર વિશનભાઈનો નવો આઈફોન હે હો, હમણાં નવે લાયા અમારે વિશનભાઈ.
હમ
કોંગ્રેચ્યુલેશન લખી નાખજો કમેન્ટમાં. એમણે એ આમાં પણ બ્લોગ બનાવે છે. તમારી યુટ્યુબ ચેનલનું નામ શું છે?
vdભલાણી.
vdભલાણી. તમારે એમના બ્લોગ જોવા હોય તો vdભલાણી યુટ્યુબમાં સર્ચ સર્ચ કરશો એટલે એમનું બ્લોગ આવી જશે. એ આઈફોનમાં જ શૂટ કરે છે.
તો હવે અમે જઈ રહ્યા અમારા હાતલપુર બાજુ. હવે અમારા આજના વ્લોગમાં આટલું હતું અને અમારા વિશનભાઈ ડ્રાઈવ કરે છે, અમારા અજયભાઈ કરી લીધી હતી, આપણે ડ્રાઈવ કરી, વિશનભાઈનો વારો આવ્યો છે. અને હવે અમે અહીંયા વ્લોગ પૂરો કરી રહ્યા. અમારો વ્લોગ કેવો લાગ્યો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો, મજા આવી હોય તો. અને બાકી તમારા ભાઈબંધોને શેર કરજો. જય માતાજી બધાને.